સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે વડોદરા-હાલોલ હાઈવે પાસેથી દારૂનો મોટો જથ્થો ભરેલી ટ્રક સાથે બે આરોપીને ઝડપી લીધા છે, જેમાં વડોદરા-હાલોલ હાઈવે પર એક હોટલ પાસેથી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે બાતમીના આધારે એક શંકાસ્પદ ટ્રકને રોકાવીને તેમાં સર્ચ કરતા તેમાંથી 78,000 જેટલી દારૂની બોટલ મળી આવી હતી. ત્યારે પોલીસે દારૂ અને ટ્રક સહિત 1 કરોડથી પણ વધુનો મુદ્દામાલ કબજે કરી ટ્રક ચાલક નેપાલસિંહ સિસોદિયા અને ભોપાલસિંહ ચૌહાણને ઝડપી લીધા હતા. જ્યારે દારૂનો જથ્થો મોકલનાર અને મગાવનાર સહિત ત્રણ આરોપીને ભાગેડુ જાહેર કરી તમામને ઝડપી લેવાના પ્રયાસો શરૂ કર્યા છે. જમાલપુર વિસ્તારમાં ભર બપોરે 1 કિલો સોનાની લૂંટની ઘટના સામે આવી હતી, જેમાં જમાલપુર રોડ પર આવેલ જ્વેલર્સની દુકાનમાં કામ કરતો યુવક માણેક ચોકથી 1 કિલો સોનું લઈને આવી રહ્યો હતો, ત્યારે બે અજાણ્યા ઈસમો તેની પાસેથી સોનું ભરેલો થેલો લૂંટીને ફરાર થઈ ગયા હતા, જેને પગલે પોલીસ દોડતી થઈ હતી અને તપાસ શરૂ કરી હતી. ત્યારે પોલીસે ગીતા મંદિર ખાતેના પેટ્રોલ પંપના સીસીટીવી ચેક કરતા ખબર પડી હતી કે ફરિયાદી યુવકે તેના મિત્રોની મદદથી લૂંટનું ટરકટ રચ્યું હતું, જેને પગલે કાગડાપીઠ પોલીસે આ ઘટનામાં પોલીસ પુત્ર સહિત ત્રણ આરોપીઓને ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી છે. રાજ્ય સરકારે ઇમ્પેક્ટ ફીની મુદતમાં ફરી એકવાર 6 મહિનાનો વધારો કર્યો છે, જેથી હવે 17 ડિસેમ્બર સુધી ઇમ્પેક્ટ ફીની અરજી કરી શકાશે. રાજ્ય સરકાર દ્વારા બાંધકામોને કાયદેસર કરવા માટે ઇમ્પેક્ટ ફીની સ્કીમ અમલમાં મુકાઈ હતી, જેની મુદત ગત રોજ પૂરી થઈ ગઈ હતી. ત્યારે સતત ત્રીજી વખત ઇમ્પેક્ટ ફીની સમય મર્યાદામાં વધારો કરવામાં આવ્યો છે. અમદાવાદ શહેરમાં હાલ અંદાજે 20,000 જેટલી ઇમ્પેક્ટ ફીની અરજી પેન્ડિંગ હોવાનું જાણવા મળી રહ્યું છે.